ભરૂચના અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના 170 કેડેટ્સ દ્વારા માર્ચ પાસ યોજાઈ. યુવા મતદારો અચૂક મતદાન કરે તેવી અપીલ. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે ભરૂચ જિલ્લાના સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીની અધ્યક્ષસ્થાને 170 જેટલા કેડેટ્સ દ્વારા માર્ચ પાસ્ટનું આયોજન કરાયું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત વધુ મતદાન થાય તે હેતુસર મતદાન જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના 170 જેટલા કેડેટ્સ અને શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ માર્ચ પાસ્ટ પરેડનું ભરૂચના સ્ટેચ્યુ પાર્કથી આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચ પાસ્ટનું સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. તેઓએ યુવાનોને મતદાન અંગે જાગૃત થવા હાકલ કરી હતી. પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારો અચૂક મતદાન કરે તે માટેની પ્રેરણા પૂરી પાડી યુવાનોને મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. આ સમયે ઉપસ્થિત સૌએ ફરજિયાત મતદાનના શપથ ગ્રહણ કર્યા હતા. March past statue park, Kalamandir jewellers ભરૂચથી થઈ શક્તિનાથ સર્કલ થઈ કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે શિક્ષણ નિરીક્ષક ડોક્ટર દિવ્યેશ પરમાર, અતુલવીર ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વાલીઓએ પણ મતદાન જાગૃતિ માર્ચ પાસ્ટમાં ભાગ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.